નમસ્કાર, UD NEWS ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં 65,000 આસપાસ નવા જીરાની આવક હોય છે તે નોંધાઈ હતી, જેમાં ઊંઝા માર્કેટયાર્ડમાં 35,000 આસપાસ નવા જીરાની આવક હોય છે તે નોંધાઈ હતી. આજરોજ જીરાના ભાવમાં કેટલાક જીરાના ભાવમાં બજાર ટકેલી જોવા મળી હતી, તો કેટલાક જીરાના ભાવમાં 40-50 રૂપિયા બજાર હોય છે તે નરમાશ જોવા મળી હતી. હાલમાં જીરાનો ભાવ, એવરેજ જીરાનો ભાવ 4200થી 4600 વચ્ચે જોવા મળી રહ્યો છે. કેટલાક ખેડૂતોને 5000 રૂપિયા ઉપર પણ ભાવ હાલમાં મળી રહ્યા છે. આજરોજ વાત કરીએ તો ઊંઝા માર્કેટયાર્ડમાં 35,000 આસપાસ, રાજકોટમાં 2700 આસપાસ, જોધપુરમાં 500 આસપાસ, ગોંડલમાં 1400 આસપાસ, બોટાદમાં 500 આસપાસ, જસદણમાં 1000 આસપાસ, હળવદમાં 2500 આસપાસ, મોરબીમાં 700 આસપાસ, જામનગરમાં 1700 આસપાસ, નોર્થ ગુજરાતમાં 9500 આસપાસ, કચ્છમાં 3800 આસપાસ, અન્ય માર્કેટયાર્ડમાં 5000 આસપાસ નવા જીરાની જે આવકો હોય છે તે આવકો નોંધાઈ હતી. ગત રોજ કરતાં આજે થોડી જીરાની આવકમાં વધારો નોંધાયો હતો. તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.